અમિતના પરિવારને બધાને બોલાવીને બધા લોકોની સાથે હેડ પોલીસ ડિપાર્ટમેન્ટે આ એમના ઓફિસરને મોકલા અને કીધું કે ભાઈ અમિતને ન્યાય મળશે એની સો ટકા ખાતરી રાખો અને તમે આ બોડી સ્વીકારો અમે તમને દરરોજના રિપોર્ટ આપશું ક્યાં કેટલું અમે આગળ વધીએ અમે આમાં કચાસ નહીં રાખી તમે અમારી ઉપર વિશ્વાસ રાખો અને આ કામ જે તમે જે ચિંતા છે એથી વધારે ચિંતા અમારી જે નાના છોકરો મૂકીને જ્યારે આની આપઘાત કર્યો છે એટલે અમે એમાં પૂરેપૂરો સહયોગ આપશું અને સાથે જે આખું પોલીસ ડિપાર્ટમેન્ટ ગોંડલ અને રાજકોટ જોડાઈને અમે તમને વિશ્વાસ આપી છે તમે આ બોડી અત્યારે લઈ લો અને અમે તમારી સાથે છે કાંઈ પણ પ્રોબ્લેમ હવે નહીં થાય અને જે અમારે તપાસ કરીને એફઆઈઆરમાં જેટલા નામ છે ને એને અમે કોઈ હિસાબે છોડવાના નથી ગમે એ સ્થિતિ ઊંધા ચિંતા થાય અમે એને પહોંચી વળશું એટલો વિશ્વાસ રાખો

એને લાગે કે આપણે દાયરું નથી થતો એટલે ઈ માણસ ઉપર કઈ રીતે એટેક કરવો ને એ બુદ્ધિથી ક્રાઇમમાં આપણા આખા ઇન્ડિયામાં એના જેટલું ક્રાઇમ જે સમજવાનું કોઈ નહીં હોય એ પંદર અઢાર જેલ એક ગયા છે બુદ્ધિ થી નહી જ મારવાનું કામ ટેપમાં કેસમાં મુદ્દો એવો છે કે આ છોકરી આની પહેલા સંજય પંડિત વકીલ હતા એ અનુરૂધ ખૂબ લગતા જેલમાં પુરાવવા માટે દરેક એટલું બધું બોલતા મીડિયામાં અને એને પુરાવી દેવો એ પુરાઈ જેવી સ્થિતિ હતી એટલે અનિટેપમાં આ છોકરી લીધે એણે કર્યું અને એને એ કેસ પાછો ખેંચવો પડ્યો અને જેલમાં જવું પડ્યું એ ત્રણેય જણા થઈને આ છોકરીનો ઘણી જગ્યાએ ઉપયોગ કરે છે ભોવિંદભાઈ રહેવા પટેલના યુવાન રીતે મૃત્યુ છે પણ પાટીદાર રદણી રોકાયો આટીદાર રજણી હા એ વાત સાચી છે અમે કોઈને હજી ફોન કર્યા નથી જે સ્વેચ્છા આવ્યા હોય એ આજે ભાઈ કૂટ ને બીજા ચાર પાંચ મિત્રો આગળથી અમે મીડિયા સિવાય કોઈને આમંત્રણ આપ્યું નતું કારણ કે પરિસ્થિતિ હતી આ બધી જયારે ખોડલધામના નરેશ પટેલ છે એને આખી ખબર હોય ચાર ત્રણ વર્ષથી આ માથાકૂટ હાલે છે અને છોકરા ચાલીસ પચાસ ત્યાં ગયા તા અમને કંઈક મદદ કરો એ ક્યાં કરશું કરશું પણ છોકરાઓને મદદ ન મળી એટલે આ એને એક્શન લેવું પડ્યું મને ખ્યાલ નથી કઈ રીતે એ લોકો ગોઠવું છે જે થવાની હશે મને એનો આઈડિયા નથી ઈ થશે તો આમે આયા થશે